છે. ચૂંટણી સમયે જૂનાગઢમાં એક નવો વિવાદ વકર્યો છે. ભાજપના બેનરમાં એનસીપીના મહિલા કોર્પોરેટરનો ફોટો લગાવતા વિવાદ સર્જાયો. ગત દિવસોમાં જૂનાગઢ આવેલા પીએમ મોદીને આવકારવા માટે શહેરના ગાંધી ચોક વિસ્તારમાં બેનર લગાવાયું. આ બેનરમાં ભાજપના સ્થાનિક કોર્પોરેટર્સના ફોટો સાથે એનસીપીના મહિલા કોર્પોરેટરનો પણ ફોટો લગાવવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે મહિલા કોર્પોરેટરના પતિ અશરફ થઈમે ચૂંટણી પંચ અને વહીવટી તંત્રમાં ફરિયાદ કરી છે અને જે કોઈ પણ વ્યક્તિએ તેમના પત્નીનો ફોટાનો દુરુપયોગ કર્યો હોય તેના પર કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ બેનરના નામ ભાજપના મહિલા કોર્પોરેટરનું છે, જ્યારે ફોટો એનસીપીના મહિલા કોર્પોરેટરનો લગાવાયો છે.
રાત્રે મને મેસેજ મળ્યા કે ભાઈ, તમારી મિસિસનો ફોટો ભાજપના હોર્ડિંગ્સના અંદર ગાંધી ચોક પટેલ ટી સેન્ટરના ઉપર લાગેલો છે. એટલે હું ત્યાં રૂબરૂ જોવા માટે ગયો. ત્યાં જોઈને ખરેખર હું પોતે આશ્ચર્યમાં પડી ગયો કે આ વસ્તુ શા માટે ને શું કરવા બની. ત્યાર પછી મેં એસપી સાહેબને ચૂંટણી પંચના અંદર ફરિયાદ કરેલી છે. પણ મને એક વસ્તુ એ નથી સમજાતી કે મારા પત્નીનો ફોટો આજ દિવસ સુધી નથી મતદાર યાદીની સ્લીપના અંદર કે નથી બેનરમાં કોઈ દી લગાવેલો, તો આ ફોટો આવ્યો ક્યાંથી?